મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે ભગવાન શિવજી આખા જગતના પિતા સમાન દેવતા છે, પરંતુ શિવજીને બે પુત્રો પણ હતા, જેના વિશે આપણે બધા જ જાણીએ છીએ. ગણેશ અને કાર્તિકેય વિશે આપણને બધાને ખબર છે, પરંતુ આજે અમે તમને શિવજીની ત્રણ પુત્રીઓ વિશે જણાવીશું, જેના વિશે જાણીને તમે દંગ થઈ જશો. પરંતુ આપણને એ સાંભળીને જ આશ્ચર્ય થાય છે કે ભગવાન શિવજીને ત્રણ પુત્રીઓ હતી. ભગવાન શિવજીને ત્રણ પુત્રીઓ હતી. તો આજે અમે તમને શિવજીની ત્રણ પુત્રીઓ વિશે જણાવીશું. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો શરૂ કરતા પહેલા વિનંતી છે કે ચેનલમાં પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં અંત સુધી બન્યા રહો. ભગવાન શિવજીની ત્રણ પુત્રીઓમાંથી સૌથી મોટી પુત્રીનું નામ અશોક સુંદરી, બીજી પુત્રીનું નામ મા જ્વાલામુખી અને ત્રીજી પુત્રીનું નામ છે વાસુકી. સૌથી મોટી પુત્રી અશોક સુંદરી. ભગવાન શિવજીની સૌથી મોટી પુત્રી અશોક સુંદરીને દેવી પાર્વતીએ પોતાની એકલતાને દૂર કરવા માટે જન્મ આપ્યો હતો. તેનું નામ અશોક એટલા માટે પડ્યું કેમ કે તે દેવી પાર્વતીના એકલતાના શોકને દૂર કરવા જન્મી હતી. માનવામાં આવે છે કે ભગવાન શિવજીની આ પુત્રી દેવી પાર્વતીને જેમ રૂપવાન હતી, એટલા માટે તેના નામ પાછળ સુંદરી લગાવવામાં આવ્યું. મોટા ભાગે અશોક સુંદરીની પૂજા ગુજરાતમાં થાય છે. એકવાર ભગવાન શિવજીએ ગણેશજીનું મસ્તક કાપી નાખ્યું હતું, ત્યારે દેવી અશોક સુંદરી ડરી ગયા હતા અને નમકની બોરીમાં સંતાઈ ગયા હતા. આ કારણે તેને નમકના મહત્વની સાથે જોડવામાં આવી છે. ભગવાન શિવજીની બીજી પુત્રીનું નામ છે મા જ્વાલામુખી છે. દેવી જ્યોતિનો જન્મ ભગવાન શિવજીના તેજથી થયો હતો અને તેના પ્રભામંડળનું સ્વરૂપ છે. એક બીજી માન્યતા અનુસારે દેવી જ્યોતિની જન્મ પાર્વતીના માથા પરથી નીકળતા તેજથી થયો હતો. દેવી જ્યોતિને જ્વાલામુખી દેવીના નામથી પણ ઓળખવામાં આવે છે અને તામિલનાડુમાં મંદિરોમાં તેની પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવજીની ત્રીજી પુત્રી દેવી વાસુકી. દેવી વાસુકીનો જન્મ પણ ભગવાન કાર્તિકેયની જેમ દેવી પાર્વતીના ગર્ભથી થયો ન હતો.
દેવી વાસુકીનો જન્મ ભગવાન શિવજીના બિંદુ કદ્ર, જેને સાપોની માતા કહેવામાં આવે છે, તેના બનાવેલા એક પૂતળાને સ્પર્શ કરી ગયું હતું, એટલા માટે તેને શિવજીના પુત્રી કહેવામાં આવે છે. પાર્વતીના પુત્રી નથી કહેવામાં આવતા. સાવકી માતા અને પતિ દ્વારા ઉપેક્ષિત હોવાના કારણે દેવી વાસુકીનો સ્વભાવ ખૂબ જ ગુસ્સાવાળો હતો. સામાન્ય રીતે તેની પૂજા કોઈ પ્રતિમા અથવા તસવીર વગર જ કરવામાં આવે છે. તેની જગ્યાએ કોઈ વૃક્ષની ડાળી, માટીનો ઘડો અથવા માટીનો સાપ બનાવીને પૂજા કરવામાં આવે છે. બંગાળના ઘણા મંદિરોમાં તેનું પૂજન કરવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. કોમેન્ટમાં પાંચ સેકન્ડનો ટાઈમ લઈને અમને જણાવો કે આ માહિતી કેવી લાગી.